સુરત શહેર તથા જિલ્લામાં છેલ્લા પાંચ વર્ષોથી આપઘાતની ઘટનામાં સતત વધારો થઈ રહ્યો છે. સુરત પોલીસ કમિશનર દ્વારા બે ડીસીપીની એક ટીમ બનાવવામાં આવી હતી, જેમાં હોસ્પિટલ તેમજ પોલીસ રેકોર્ડમાંથી આપઘાતના બનાવની માહિતી મંગાવી તેનો અભ્યાસ કરવામાં આવ્યો હતો, જેના આધારે સુરત શહેરમાં છેલ્લા ત્રણ વર્ષમાં એક હજાર આઠસો ને છાસઠ જેટલા આત્મહત્યાના કેસ નોંધાયા હોવાનું સામે આવ્યું છે, જે સુરત શહેર માટે ચિંતાજનક આંકડો કહી શકાય છે. સમગ્ર મામલે સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે જણાવ્યું હતું કે શહેરમાં બની રહેલા આપઘાતના બનાવને અટકાવવા માટે પોલીસની આત્મહત્યા નિવારણ હેલ્પલાઇન સેવા લોકો માટે જીવન રક્ષક બની છે, જેમાં સો નંબર તો છે જ, પરંતુ હવે લોકોને આત્મહત્યાનો વિચાર આવે તો તાત્કાલિક ધોરણે eight one two eight three zero eight one double zero આ નંબર ચોવીસ કલાક કાર્યરત રહેશે. છેલ્લા એકવીસ દિવસમાં આત્મહત્યાનો પ્રયાસ કરનારા ચોપનથી વધુ લોકોના પોલીસે જીવ બચાવ્યા છે. એટલું જ નહીં, તારીખ એકવીસ જૂનથી ચૌદ જુલાઈ સુધી આત્મહત્યા નિવારણ હેલ્પલાઇન નંબર પર ત્રણસો ને આઠ કોલ આવ્યા હતા, જેમાંથી ત્રણસો એક લોકોને પ્રોફેશનલ કાઉન્સેલિંગ આપવામાં આવ્યું છે, જ્યારે સત્તાણું લોકોને પોલીસની સામે બેસાડી આત્મહત્યા નહીં કરવા અંગે સમજાવ્યા હતા. તો બીજી તરફ ચોપન લોકો તો આત્મહત્યા કરવાના પ્રયાસ સુધી પહોંચી ગયા હતા, જોકે અંતિમ ઘડીએ પોલીસે પહોંચી જઈ તેમને બચાવી લીધા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે જીવનમાં જુદા જુદા કારણો અને સમસ્યાથી હતાશ થઈ આપઘાતનો પ્રયાસ કરનાર લોકોના નિર્ણય બદલાવવામાં સુરત પોલીસ ઉત્તમ માધ્યમ બની છે.
જો અમારી પોલીસ સ્ટેશનની ટીમો છે, પોલીસ કંટ્રોલ રૂમની જો પીસીઆરની ગાડીઓ છે, આ તુરંત ત્યાં પહોંચે છે, જો એના ગોતે છે અને ગોતીને લઈ આવે છે. પછી એના ફર્ધર કાઉન્સેલિંગ કરે કરવામાં આવે છે અને ઘરવાળાને બોલાવવામાં આવે છે. એની જો સમસ્યા છે જો એના નિરાકરણ કરવાના પૂરા પ્રયત્નો કરીએ છીએ અમે લોકો. ઘણા બધા લોકો જો અમે જોઈએ છીએ ઘરેલું કંકાસ હોય, ઘણા બધા લોકો એવા હોય છે જો કે નોકરી જતી રહી હોય, કોઈ ઉધાર હોય, કોઈ પ્રેમમાં જો અસફળ થઈ ગયા હોય અને બીજા કોઈ પરીક્ષાના લીધે જો કોઈ ડિપ્રેશનમાં આવી ગયા હોય, તો આ પ્રકારના લોકો હોય છે. તો સૌથી સારી વાત એવું છે કે લગભગ જો કોઈ પાણીમાં પડતા સમય બી પોલીસે એના બચાયા, કોઈ બ્રિજ ઉપરથી બચાયા જો હોય, તો આ જો દસ વીસ ટકા જો મિત્રો જો આપણે જાણ કરતા હોય છે અને અસી નેવું ટકા લોકો પોતે બી જાણ કરતા હોય છે. તો આ અમારી હેલ્પલાઇન ખૂબ સારી રીતે કામ કરે છે. લેકિન આ હેલ્પલાઇનના સાથે તમામ અમારા શહેરના અડતીસ જેટલા પોલીસ સ્ટેશન અને તમામ જો સેવન્ટી ફોર પીસીઆર છે એના સાથે અમે લોકો ક્લબ કરી દીધા છે, જેથી જે વિસ્તારમાં તાત્કાલિક વિધાઉટ એની ડિલે ત્યાં કમ્યુનિકેટ થાય અને ત્યાંથી રેસ્ક્યુ કરે. અમારી બધા લોકોને ફરીથી અપીલ અને મીડિયાના માધ્યમથી અમે અપીલ કરીએ છીએ કે એવા પગલાં ભરવાની કોઈ જરૂરત નથી. જોઈએ આપના સમસ્યા બધા લોકોનો હોય છે, કોઈ સમસ્યા હોય તો એક વખત આપ પોલીસના કોન્ટેક્ટ કરો જોઈએ. અમે પૂરા કોશિશ કરીશ કે આપના સમસ્યાને નિરાકરણ કરવામાં જેટલા બી શક્ય બનશે એટલા અમે લોકો આપના સાથ સહકાર આપીશું.